દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે રેતી છે, ગારો છે, ધૂળ છે, એ જ નક્કી નથી થતું. અને આ કામ ચાલી રહ્યું છે બોટાદનું ગઢડા રોડ ઉપર આવતું લક્ષ્મીનારાયણ સોસાયટીમાં. આ રોડ બનવાના કામમાં આ મટીરિયલ્સ બધું વાપરવાનું છે. તો આ શું મટીરિયલ છે એ જ ખબર નથી પડતી. રેતી છે, કપચી છે કે ગારો છે? આ કપચી જુઓ તમે, આ કપચી છે અને શું સમજવું? અને કોન્ટ્રાક્ટર એમ કહે છે કે મટીરિયલ બધું બરાબર છે. મેં ફોનથી વાત કરી તો કોન્ટ્રાક્ટરે મને એવું કીધું કે મટીરિયલ બરાબર છે. તો આ કોન્ટ્રાક્ટર આવું જ મટીરિયલ બધે વાપરતા હશે ને? તો આ કોન્ટ્રાક્ટરે જ્યાં જ્યાં કામ કર્યા હોય ત્યાં વિજિલન્સ તપાસ કરાવવી જોઈએ અને વિજિલન્સ બેહારવી જોઈએ, કારણ કે આ કામ, આ રોડ કેટલા ટાઈમ હાલે? 2 મહિના, 3 મહિના, વધી વધીને 6 મહિના. 6 મહિનામાં આ રોડ પૂરો થઈ જાય. આપ જોઈ શકો છો, આ એકલો ગારો હોય એવું જ લાગી રહ્યું છે. કપચીની જગ્યાએ ગારો. હવે તમે જુઓ, હવે સિમેન્ટમાં શી ખબર શું વાપરતા હશે, આ તો નજરે દેખાય છે. હવે આ તમે જુઓ, આ ગારાના લોંદા, આ ગારાના ગળિયા છે. એ એમ કહે છે કે આને રેતી કહે છે. આમાં ગારાના ગળિયા છે કે રેતી છે કે ધૂળ છે એ જ ખબર નથી પડતી. આ ખરેખર તો રાબડું બનાવવાની જરૂર છે. આની રાબડું બનાવી અને કામ કરવાની જરૂર છે. Botad Dastak news, LD Makwana, Botad, reporter Imran Kalgathara.
તમારું નામ?
કટોડિયા ખોડાભાઈ કેશુભાઈ કટોડિયા.
કામ કેવું હાલે?
ગઢડા રોડ ગુરુકુલ પાસે લક્ષ્મીનારાયણ સોસાયટીમાં જે રોડનું કે ગટરનું કામ ચાલતું હોય તે કપચી હલકી હલકી ગુણવત્તાનું મટીરિયલ વપરાય છે. રેતી માટીવાળી હોવાથી આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો આ જનતાના ટેક્સના પૈસે આ જે કામ થતું હોય તો આ ભ્રષ્ટાચાર થતો, કોની રહેમ દ્રષ્ટિ નીચે આ કામ થઈ રહ્યું છે? વહેલી તકે તપાસ કરે અને એની સામે કાર્યવાહી કરે.